નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા, રાજ્યની તમામ ખબરો. Gujarat માં ભારે વરસાદની આગાહી વચ્ચે પ્રથમ નોરતાની રાત્રે વલસાડ અને ડાંગમાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડમાં ચાલુ વરસાદે પણ ખેલૈયાઓ ગરબાની મોજ માણતા જોવા મળ્યા. ડાંગમાં વહેલી સવારે ચારથી આઠ વાગ્યા સુધીમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. નવરાત્રીનું આજે બીજું નોરતું છે. સુરેન્દ્રનગરમાં આવેલા ચોટીલામાં ચામુંડા માતાજીના મંદિરે નવરાત્રીના પ્રથમ દિવસે ભક્તોની ભીડ ઉમટી હતી. વહેલી સવારથી શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા છે. વડોદરાના કલાલી વિસ્તારમાં આવેલા Gujarat ના સૌથી મોટા ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાં સતત બીજા વર્ષે કાદવ કીચડને કારણે ખેલૈયાઓ હેરાન પરેશાન થઈ ગયા હતા અને ખેલૈયાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં મંગળવારે આખી રાત થયેલા મુશળધાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. વરસાદ બાદ પણ ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. તેમજ વીજળીનો કરંટ લાગવાથી અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થયા છે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં એક માળની બિલ્ડિંગ અચાનક ધરાશાયી થઈ હતી. જણાવાઈ રહ્યું છે કે સતત વરસાદના કારણે બિલ્ડિંગમાં પહેલા તિરાડો પડી હતી, જેને કારણે આ દુર્ઘટના બની. અંદાજિત નવ લોકો દબાયા હોવાના સમાચાર છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. છત્તીસગઢમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર થયું હતું. આ એન્કાઉન્ટરમાં નક્સલવાદીઓના ટોચના નેતાઓ કોસા અને રાજુ ઉર્ફે વિકલ્પને ઠાર મરાયા છે. બંને લાંબા સમયથી સુરક્ષા એજન્સીઓ દ્વારા વોન્ટેડ યાદીમાં સામેલ હતા. યુપીના અલીગઢના જીટી રોડ પર ચાર લોકો સળગીને જીવતા ભડથું થઈ ગયા હતા. સો કિલોમીટરની ઝડપે જઈ રહેલી એક કારનું ટાયર અચાનક ફાટ્યું હતું, જેને કારણે કારે કાબુ ગુમાવ્યો. ડિવાઈડર તોડીને બીજી બાજુ જઈ રહેલા કન્ટેનર સાથે અથડાઈ હતી. ભારત અને અમેરિકા વચ્ચે વધતા તણાવપૂર્ણ સંબંધો વચ્ચે વિદેશ મંત્રી એસ જયશંકર અને તેમના અમેરિકન સમકક્ષ માર્કો રૂબિયોની મુલાકાત સોમવારે ન્યૂયોર્કમાં થઈ હતી. આર્થિક મતભેદો હોવા છતાં બંને દેશો પરસ્પર સંબંધો જાળવી રાખવા ઈચ્છે છે. રાની મુખર્જીએ પોતાના હોમ પ્રોડક્શનની ફિલ્મ મર્દાની થ્રી માટે માંડ માંડ આગામી વર્ષના ફેબ્રુઆરીની સલામત તારીખ શોધી છે. રાનીએ ધ્યાન રાખ્યું કે કોઈ બિગ બજેટ ફિલ્મ તેને નડી ન જાય. કૃતિને સાઉથમાં રામચરણ સાથે હિરોઈન તરીકે એક ફિલ્મ ઓફર થઈ છે. જોકે કૃતિએ આ ફિલ્મ અંગે હજુ કોઈ ફાઇનલ નિર્ણય કર્યો નથી. દિગ્દર્શક સુકુમાર એક નવા પ્રોજેક્ટ પર આમાં રામચરણ સાથે કામ કરશે. તો આ હતા Connect Gujarat ના આજના સીજે એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો.